Ahmedabad ના વટવામાં તંત્રની દબાણ હટાવ કામગીરી. વટવાના વાંદરવટ તળાવ પાસે ડિમોલેશનની કામગીરી કરવામાં આવી. ચારસો ત્રીસ જેટલા કાચા પાકા મકાન તોડવાનું કામ ચાલી રહ્યું છે. ત્રણથી ચાર જેટલા ધાર્મિક દબાણ હટાવવાની પણ કામગીરી કરવામાં આવી છે. ગેરકાયદેસર દબાણ દૂર કરીને તળાવ પાસે ફેન્સિંગ કરવામાં આવશે. તળાવની આસપાસ રોડ બનાવવાની સાથે વિકાસ કાર્ય થશે. અસરગ્રસ્તો માટે આશ્રય ગૃહની પણ વ્યવસ્થા કરાઈ છે. વર્ષ બે હજાર અઢારથી તંત્ર અહીંના લોકોને નોટિસ આપતું હતું. ગેરકાયદેસર બાંધકામ હટાવવા બે હજાર અઢારથી નોટિસ આપવામાં આવતી હતી. ગેરકાયદેસર બાંધકામ દૂર ન થતા એએમસી દ્વારા દબાણ હટાવવાની કામગીરી શરૂ કરવામાં આવી છે. વહેલી સવારથી આ કામગીરી શરૂ કરવામાં આવી છે અને ત્યાં જે સો થી બસો જેટલા લોકો રહી રહ્યા છે એમના માટે પણ આશ્રય ગૃહની વ્યવસ્થા પણ થઈ છે.
વાનરવટ તળાવ અઠ્યાવીસ હજાર ચોરસ મીટર જેટલા એરિયામાં છે અને લગભગ ચારસો ત્રીસ જેટલા રહેણાંકના અને પચીસ જેટલા કોમર્શિયલ અંદર બાંધકામો આવેલા છે. વોટર બોડીની અંદર આ બધા બાંધકામો હોય, કલેક્ટરશ્રી પાસેથી તળાવનું પઝેશન મળ્યા બાદ હવે તળાવને ડેવલપમેન્ટ કરવાનું પ્લાનિંગ છે. વત્તા વાનરવટ તળાવ, મહાલક્ષ્મી તળાવ અને રોપડા તળાવ ત્રણને ઇન્ટરલિંક કરવાનો પ્રોજેક્ટ ચાલી રહ્યો છે. આપણે જોયું હશે કે લાઇન નાખવાનું કામ ચાલુ થઈ ગયું છે, એટલે એના ભાગરૂપે આપણે આ જે પણ અહીંયા ઇલીગલ જે બાંધકામ છે એને આપણે દૂર કરી રહ્યા છીએ.
તો Ahmedabad ના વટવામાં વાંદરવટ તળાવ કે જ્યાં તંત્ર દ્વારા ડિમોલેશન કામગીરી કરવામાં આવી છે, કાચા પાકા મકાનો તોડી પાડવામાં આવ્યા છે. સંવાદદાતા દર્શલ આપણી સાથે લાઈવ જોડાયેલા છે વધુ માહિતીની સાથે. દર્શલ, વટવામાં વાંદરવટ તળાવ ખાતે કે જ્યાં ગેરકાયદેસર લોકો રહી રહ્યા હતા ત્યાં ડિમોલેશન કરવામાં આવ્યું છે, ત્યાં રહેતા લોકોને કેવી તકલીફ પડી રહી છે અને આ ડિમોલેશનની કાર્યવાહી કેટલે પહોંચી છે?
સોનલ, બે બાબત છે. આ વાંદરવટ તળાવ જે વટવા ખાતે આવેલું છે ત્યાં દબાણ દૂર હટાવવાની એ કામગીરી કે જ્યાં કોર્પોરેશનની એક કડક કાર્યવાહી પણ જોવા મળી અને સાથે એક માનવતાવાદી પગલું પણ જોવા મળ્યું, કારણ કે જે જગ્યા ઉપર એ દબાણ અહીંયા દૂર કરવામાં આવી રહ્યું છે, અઢાર મીટરના એ બે રોડ ખુલ્લા કરવાની વાત અને ચોવીસ મીટરના એ બે રોડ, એટલે ટોટલ ચાર રોડ ખુલ્લા કરવાને લઈને અને તળાવ ઉપર થયેલા એ ગેરકાયદેસર બાંધકામને દૂર કરવાને લઈને આજે આ પ્રક્રિયા હાથ ધરવામાં આવી. બે હજાર અઢારથી આ નોટિસો આપવાની કામગીરી, કેટલાક જગ્યા ઉપર એ કોર્ટ કેસની કાર્યવાહી, પરંતુ એ વચ્ચે આ એક પગલું જોવા મળ્યું એ કાર્યવાહીનું, તેની વચ્ચે આ માનવતાવાદી કે જ્યાં એક શ્રીમંતનો પ્રસંગ, એ લાલાભાઈ ભરવાડના ઘરે વિરાજભાઈના પત્નીનો એ શ્રીમંતનો પ્રસંગ એ સાચવવા માટેનો સમય પણ અહીંયા આપવામાં આવ્યો છે. ક્યાંક હાલાકી, લોકો વર્ષોથી અહીંયા રહી રહ્યા છે, એ ઘરની વ્યવસ્થા ન થતા એમને ફૂટપાથ ઉપર સામાન મૂક્યો. બીજી તરફ આ પ્રકારના દ્રશ્યો પણ જોવા મળ્યા. આપ લાલાભાઈના ઘરેથી છો, એક રાહત મળી છે, શું કહેશો? એક અગાઉથી પણ જાણ થઈ હશે.
બે વાગ્યા સુધીનું કીધું છે, બે વાગ્યા સુધી એમને કીધું છે, અમે કશું નહીં કરીએ બે વાગ્યા સુધી, એવું કીધું એમને.
આ કામગીરી તમે કઈ રીતે જોવો છો કોર્પોરેશનની?
કામગીરી ચાલુ જ છે અત્યારે પાડવાનું.
છે કામગીરી શું લાગે છે, કેટલો ફરક પડશે આ કામગીરીથી આ વિસ્તારમાં?
હા, કામગીરી ચાલુ જ છે. એમને કીધું છે અત્યારે રાહત આપીએ તમને બે વાગ્યા સુધીની, એવું કીધું.
વિસ્તારમાં કેટલો ફરક પડશે આ દબાણ દૂર?
ફેર તો પડશે દબાણનો.
તમે શું કહેશો, કેટલો ફરક પડશે?
બહુ ફરક પડશે.
હા, અત્યારે તકલીફ ખરી?
અત્યારે તકલીફ ખરી, પછી પછી અત્યારે પૂરેપૂરી તકલીફ છે.
કેવો વિસ્તાર કેવો બની જશે?
વિસ્તાર સારો બનશે.
સારો બનશે.
હા,
શું કાકા, તમે શું કહો છો?
વિસ્તાર સારો બનશે, પણ રહેવા જ્યાં જવાનું.
વિસ્તાર તો સારો બનશે, પણ બનાવો તો ને, ને આમણે પડી મૂકી ઢગલા કરીને જાવ, શું કરવાનું? હા, એ મારે છ મહિને પડી રહ્યું અમારે અહીંયા, અને પાંચ વર્ષ ધીમણા પડી રહ્યું.
દસ વારા.
અચ્છા, તળાવ ડેવલપ કરવાની વાત છે,
પણ ડેવલપ કરે તો ને, ન કરે શું કરો અમારે અહીંયા? તો વાંધો અમારે. જો ડેવલપ કરી રાખો તો સારું, ન કરો તો તો.
એટલે તળાવ ડેવલપ થઈ જાય તો સારું, ના કરે તો આ કાટમાળ એમને એમ અહીંયા પડેલો રહી શકે છે. પરંતુ કોર્પોરેશનના અધિકારીનું કહેવું છે કે આ જે દબાણ હટાવવાની કામગીરી પૂર્ણ થયા બાદ આ તળાવ ફરતે એ ફેન્સિંગ થશે અને એ બાદ એ ઇન્ટરલિંકિંગ કરવાનું કામ જે આ વાંદરવટ તળાવની સાથે મહાલક્ષ્મી તળાવ અને રોપડા તળાવ એ તળાવને ઇન્ટરલિંકિંગ કરાશે, જેથી કરીને આ વિસ્તારમાં ભરાતી વરસાદી પાણીની સમસ્યા જે છે એ પણ હલ થશે અને તળાવ ડેવલપ થતાં લોકોને એક સારી સુવિધા પણ મળશે. આજે જે આ કામ કરવામાં આવ્યું છે, તળાવનો જે વોટર બોડી જે વિસ્તાર જે છે એ અઠ્યાવીસ હજાર ચોરસ મીટર છે અને તેના ફરતે જે રોડ ફરતે જે ખુલ્લો કરવાનો વિસ્તાર છે એ મળીને કુલ અઠ્ઠાવન હજાર ચોરસ મીટરનો આ વિસ્તાર જે છે એ આજે આ ખુલ્લો કરવાની પ્રક્રિયા જે છે હાથ ધરવામાં આવી, જેમાં પાંચસો જેટલા એ પોલીસ કર્મચારીઓ, ત્રણસો કોર્પોરેશનના કર્મચારીઓ અને એ તમામ વ્યવસ્થા સાથે મશીનરીનો ઉપયોગ કરીને આ કામ કરવામાં આવ્યું કે જ્યાં ચારસો ત્રીસ જેટલા એ રહેણાંક વિસ્તાર અને રહેણાંક બાંધકામ અને સાથે ત્રીસ જેટલા એ કોમર્શિયલ બાંધકામ જે છે એ આજે અહીંયા દૂર કરવામાં આવ્યા છે અને મોટા પાયે આ કામગીરી કરવામાં આવી છે અને આ કામગીરી થતાં આ વિસ્તારના લોકોને ભવિષ્યમાં એક સારી સુવિધા મળશે તેવું પણ અહીંયા દેખાઈ રહ્યું છે. ધાર્મિક સ્થળ અને કોર્ટ કાર્યવાહીના સ્થળને છોડીને તમામ બાંધકામ જે છે અહીંયા દૂર કરવામાં આવ્યા છે અને તેના દ્રશ્યો જોઈ શકાય છે કે જ્યાં જુઓ ત્યાં કાટમાળ. અને આ કામગીરીની પહેલા કેટલાક લોકો પોતાનો સામાન જે છે એ વાહનોમાં મૂકીને લઈ જતા પણ જોવા મળ્યા, જેથી કરીને સામાનને નુકસાન ન થાય. ક્યાંક એક મહિલા એ જીદ ઉપર અડ્યા હતા કે તેઓ સામાન નહીં હટાવે અને અહીંયાથી નહીં હટે, પરંતુ એ સમજાવટ કર્યા બાદ એ પ્રક્રિયા કરવામાં આવી છે અને આ પ્રકારનો માહોલ જે છે એ આ વાંદરવટ તળાવ ખાતે જોવા મળ્યો છે કે જ્યાં કોર્પોરેશને પોલીસ સાથે રહીને એ મેગા ડિમોલેશન હાથ ધર્યું અને ત્યાં એક માનવતાવાદી દ્રશ્યો પણ જે છે એ જોવા મળ્યા. સોનલ.
જી દર્શલ, આભાર તમામ વિગતો માટે. તો Ahmedabad માં ડિમોલેશનની કાર્યવાહી થઈ રહી છે, પરંતુ તંત્રનું માનવતાવાદી એક ઉદાહરણ પણ સામે આવ્યું છે. એક ઘરમાં શ્રીમંતનો પ્રસંગ છે અને તંત્ર દ્વારા એમને સમય આપવામાં આવ્યો છે. બે વાગ્યા સુધીનો તેમને સમય આપવામાં આવ્યો છે. તેમનું જ્યારે આ ફંક્શન પતશે ત્યાર પછી એ જગ્યાનું ડિમોલેશન કરવામાં આવશે.